શ્રી શનિદેવ મહારાજનો ઉજવાયું જન્મદિવસ શ્રી ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ વિના સોલંકી અને રાષ્ટ્રીય સંરક્ષક સંત શ્રી શ્રી સનાતનજી મહારાજ અને સમિતિના સદસ્યો તેજસ્વી તારલાઓનું કર્યું સન્માન ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ વડોદરા જિલ્લામાં મંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ ડભોઈ શહેરમાં મંત્રી અમિતભાઈ સોલંકી તેજસ્વી તાદામાં દેવર્ષિ શાહ ડોક્ટર ચિંકલ સોલંકી કૃપા પટેલ મુસ્કાન કુશવાહા પૂનમ કુશવાહા ચાર્વી પટેલ અને મંદિર સમિતિના શનિદેવ મંદિરની સ્થાપનાથી અત્યાર સુધી ઘનિષ્ઠ સેવા આપીને તેમના પણ સન્માન કરવામાં આવ્યા

રાષ્ટ્રીય અધ્યક્ષ વિના સોલંકીએ જણાવ્યું કે શ્રી શનિદેવ મહારાજનો જન્મદિવસ સવારે આરતી બપોરે યજ્ઞ છપ્પન ભોગ ધરવામાં આવ્યો ત્યારબાદ શનિદેવની મહાઆરતી કરવામાં આવીને મહાપ્રસાદીમાં ભોજન ભંડારાનો દરેક ભાઈ ઓ ભક્તોએ લાભ લીધો જય શનિદેવ આજે દરબાવાતી નગરીમાં સૌ પ્રથમવાર શનિદેવ મહારાજનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આપ જોઈ રહ્યા છો ભવ્ય પૂજન ભંડારો મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને અહીંયા શ્રી મહાકાલ ભૈરવ વખાળા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાષ્ટ્રીય સંરક્ષક શ્રી શ્રી સનાતનજી મહારાજ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડૉક્ટર ગંપત સાહેબ ડભોઈનગરના પ્રથમ નાગરિક હિરનભાઈ અમિતભાઈ મહેશ દાદી અશોકભાઈ રામઝિરોના દલવીર કમલેશ સંગીત શર્મા સંગીત સોલંકી અહીંયા બધા જ કાર્યકર્તાઓ ઉત્સાહભેર કામ કરી રહ્યા છે અમારી મહિલા મંડળની બહેનો પણ ઉત્સાહભેર કામ કરી રહી છે અંજુબેન ધનગૌરીબેન રાજેશબહેન આરતીબેન કેવીનાબેન રાજેશબહેન આ તમામ લોકો તમામ કાર્યકર્તાઓ સેવા આપી રહ્યા છે